આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લા પંચાયત હસ્તકના દામનગર અમરેલીને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલા સાજણ ટીંબા ગામમાં ગગડીયો નદી ઉપરનો પુલ છેલ્લા બે વર્ષથી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે, જેને કારણે આસપાસના આઠથી દસ ગામોના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કે એસટી બસ પણ નથી અહીંયા આવી શકતી, જેને કારણે વિદ્યાર્થીઓ શાળાએ આવવા જવામાં તકલીફ પડી રહી છે. પ્રાઇવેટ વાહનો લઈ જવા અને લાવવા પડે છે. ઇમરજન્સી એકસો આઠ પણ અહીંયા ડાયરેક્ટ નથી આવી શકતી. દર્દીઓને પણ તકલીફ પડી રહી છે. સ્થાનિકોની વેદના તમે જોઈ શકો છો.
શું નામ છે, કયું ગામ છે ને શું સમસ્યા?
મગનભાઈ મોહનભાઈ કિકાણી, ગામ સાજણટીંબા, ખેડૂત છું, ખેતી કરું છું. સમસ્યા અમારા પુલની બે વર્ષ થયા છે અને લુવારીએથી જાઓ તો તેર કિલોમીટર થાય લીલિયા, અને આમથી જાઓ તો તેર કિલો તેર કિલોમીટર થાય. અને પાંચ ગામની અવર જવર છે, હરિપર, સાજણટીંબા, લુવારિયા, ચાર પાંચ ગામની અહીં તકલીફ, અને અવર જવર રસ્તો તાલુકાને જોડે જોડેલો છે. આ સમસ્યા છે. વહેલા તકે ટેન્ડર પાસ થાય, જેમ બને વહેલી તકે પુલનું કામ શરૂ થાય એવી અમારી માંગણી છે.
જે બોલો, શું નામ છે, કયું ગામ છે ને શું તકલીફ છે?
લાલજીભાઈ માલધારી મારું નામ છે, લુવારિયા મારું ગામ છે બાજુનું. આ લીલિયા તાલુકાનું સાજણટીંબા ગામ છે અને હાલ જે પુલ બંધ હાલતમાં છે, તો દવાખાનાને લગતી સમસ્યા છે, પુલ બંધ છે, વિદ્યાર્થીને લગતી, માલધારીને લગતી, બધાને આવર જવા માટે અમરેલીનો મુખ્ય માર્ગ છે આ. સાજણટીંબા ગામથી લીલિયા જવું હોય તો આ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમરેલી જવું હોય તો પણ વીસ પચીસ કિલોમીટરનો રન કાપીને જવું પડે છે. કોઈ આવો બનાવ એવો બની ગયો હોય અને એકસો આઠ મારફત આવવું હોય તો એ વીસ પચીસ કિલોમીટરમાં ઉમેરવા પડે છે, ત્યારે હોસ્પિટલે પહોંચે છે. અને હાલ બંધ રસ્તો છે, એટલે સરકારને વિનંતી છે કે વહેલાસર કામ શરૂ કરે અને વહેલાસર કામ પૂરું કરે.
એ શું નામ છે, કયું ગામ છે અને આ પુલની સમસ્યા છે?
હા, મારું નામ વિપુલભાઈ ડાયાભાઈ ખુંગલા, સાજણટીંબા ગ્રામ પંચાયત સરપંચ પદે હું સેવા બજાવું છું. અમારે આ બે વર્ષથી પુલની સમસ્યા છે, બે વર્ષ થઈ ગયા, આ ત્રીજું ચોમાસું ચાલુ થયું છે. દર વખતે અમારે ચોમાસું પૂરું થાય એટલે વારા ખર્ચે એમ કે ચોમાસું પૂરું થયા પછી આની પ્રક્રિયા ચાલુ થાય, હજી કોઈ ચાલુ થયું નથી. અને સાજણટીંબા, ગુંદરણ, હરિપર, હાથીગઢ, એકલારા, ગુંદરણ, આંસોદર, બધી અમારા બધા ગામને જોડતો રસ્તો છે અને અમરેલી જવાનો મેઇન રસ્તો છે. હમ અને અમારે અહીંથી છોકરાઓ જે ભણવા જાય, આ સિંહનો વિસ્તાર છે, એના મમ્મી પપ્પાને ખેતીનું કામ બંધ કરીને એના પપ્પાને અહીં સંટાળિયામાં જે છોકરા સુધી મૂકવા જવા પડે છે, કારણ કે છોકરા નકર ભણવા નથી જઈ શકે.
શું માગણી છે તમારી?
અમારે ઝડપથી આ પુલનું કામ ચાલુ થાય અને ઝડપથી પૂર્ણ થાય. વારા ખર્ચે વાયદા કરે છે, વાયદા કરવાનું બંધ કરે.
શું નામ છે, કયું ગામ છે ને શું સમસ્યા?
ભીખાભાઈ સગનભાઈ દેવાણી, માજી સરપંચ સૌ.
આ પુલની એટલી અધોગતિ છે એની કે વાત જવા દો. અમારે ઢાંગલા, ગુંદરણ, હરિપર કે ગમે ત્યારે બે ડિલિવરીનું કામ હોય તો આ રોડ મુખ્ય રોડ આ છે અમરેલી જવામાં. આની પહેલાં હું થોડાક દી નીકળ્યો તો છોકરાઓએ ખાટલામાં નાખીને આદિવાસીની બાય હતી સામે કાંઠે લઈ ગયા, ત્યાંથી પ્રાઇવેટ વાહન કરી અને પછી હોસ્પિટલ પહોંચાડી.
શું માગણી છે?
તાત્કાલિક આ પુલ તો તાત્કાલિક થઈ શકે ને તો હંગામી ધોરણે ડાયવર્ઝન કરવું જોઈએ અને વિદ્યાર્થીને તો તમે વાત જ જવા દો.